સૌને ખબર છે કે હું તાલીમ કેમ્પ ચલાવું છું તાલીમ કેમ્પનો હેતુ એ છે કે ગામે ગામ જઈને ખેડૂતોને હું જાગૃત કરવાનું કામ કરું છું રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા રાખતા શીખવાડું છું હવે એ ખેડૂતોને જો કોઈ વ્યક્તિ દ્વારા કે કોઈ મિડલમેન દ્વારા કરવા જાય તો આ ખર્ચા બહુ મોંઘા પડે છે આવા ઘણા બધા કામ છે જે ખેડૂતો જાતે કરી શકે અરે એટલી બધી સારી જોગવાઈઓ છે કે ઘણા બધા પ્રકારના રેવન્યુના કેસ પણ ખેડૂતો પોતે જાતે ચલાવી શકે છે તો તાલીમ કેમ્પનો મારો હેતુ એ છે કે ખેડૂતો સ્વાવલંબી થાય પોતે પોતાના વકીલ પોતે જાતે બની શકે એટલા એટલી હદે કામ કરતા થાય અને કદાચ પોતે જાતે કામ ન કરી શકે એવા કોઈ અભણ કે ઓછું બનેલા ખેડૂતો હોય તો એ ઓછા ખર્ચમાં કામ કેવી રીતે કરી શકે અને પોતાના રેવન્યુ રેકર્ડ બાબતે જાગૃત કેવી રીતે થઈ શકે એટલા માટે આપણે તાલીમ કેમ્પ ચલાવીએ છીએ તાલીમ કેમમાં હું ચાર ઓફિસના કામ શીખવાડું છું ખેડૂતોને આ ચાર ઓફિસ સિવાય ક્યાંય જવું પડતું નથી આમનું એક કામ છે ડીએલઆર કચેરીના કામ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકર્ડ અને એસએલઆર એટલે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ લેન્ડ રેકર્ડ આની અંદર ઘણા બધા પ્રકારના કામ હોય છે જેમ કે જૂના રેકર્સ કઢાવવા પરિશીસ પાંચ ભરીને તો જૂના રેકર્સમાં ખેડૂતોને ખબર જ નથી ખેડૂતો એવું જ માને કે સાત બાર અને આઠ છે એટલે મારી પાસે બધું આવી ગયું ના એવું નથી એમને ટિપ્પણની જરૂર પડે બહુ તો ખેડૂતને ટિપ્પનની જરૂર ખબર છે સ્કેચની જરૂર છે પણ ટિપ્પણ અને સ્કેચની ઉપયોગિતા શું છે એ તાલીમ કેમ્પ દરમિયાન શીખવામાં આવે છે એ સિવાય ફેસલ પત્ર આકાર બંધ સિમખો આવી બાબતોની ના પેપર્સ જે છે કઢાવી અને એની ઉપયોગીતા શું છે એ આપણે ખેડૂતોને શીખવાડીએ છીએ અને એ સિવાય માપણીને લગતા ઇસ્યુ હોય તો ખેડૂતોને ખબર જ નથી કે પોતાની માપણી પાંચ દસ વર્ષે કરાવી લેવી જોઈએ તો માપણીના અલગ અલગ પ્રકારો છે હિસા માપણી હદ માપણી પૈકી માપણી કબજા માપણી આ સિવાય ખેડૂતોને વાળી માપણી સેના માટે છે એ ભલે ઉપયોગીતા ન હોય પણ એની ખબર હોવી જોઈએ એ સિવાય સેઢા પાડોશો માપવા ન દેતો હોય તો આવા પ્રકારની માપણી કોર્ટ કમિશનરના હુકમથી માપી શકાય સુપર ઇમ્પોઝ બે શકાય સુપર ઇમ્પોઝ બાબતે ભાગ્યે ચોકને ખબર હોય છે તો આવી બધી બાબતો આપણે તાલીમ કેમની અંદર શીખવાડીએ છીએ અને આવી અરજીઓ ઓનલાઈન કેવી રીતે કરવી એ પણ શીખવાડીએ છીએ આ સિવાય આ થયા ડીએલઆર એસએલઆરના થતા કામો હવે મામલતદાર કચેરી અંદર બે પ્રકારના કામ હોય છે એક જે ઈ ધારા મામલતદારની અંદર કામ કરતા જેમ કે વારસાય દાખલ કરવી હયાતીમાં હક દાખલ કર્યું તો સૌ પ્રથમ જરૂર પડે વારસાઈ આંબાની તો આવો આંબો હાથે કેવી રીતે તૈયાર કરવું એફિડેવિટ કેવી રીતે કરવું અરજી કેવી રીતે કરવી એ પછી વારસાય અથવા તો હયાતીમાં હક કેવી રીતે દાખલ કરવો એને એગ્રીમેન્ટ કેવી રીતે કરવા અને અરજી કેવી રીતે કરવી ત્યાર પછી જે છે હક કમી તો હક કમીના કેસની અંદર એગ્રીમેન્ટ કેવી રીતે કરવું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કોઈ એક વ્યક્તિની ફેરમાં પણ હક કમી થઈ શકે અને બિનસરથી પણ હક્ક કમી થઈ શકે દરેક બાબતો ડિટેલ્સથી આપણે શીખવાડીએ છીએ પછી હક્કમી પછી આવે વિભાજન વિભાજન કરતી વખતે શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ બાબત આપણે શીખવાડીએ છીએ અને ત્યાર પછી રોડ રસ્તાના પ્રશ્નો રસ્તાના એગ્રીમેન્ટ કેવી રીતે કરવા એ શીખવાડે ન લખેલા રસ્તા હોય તો પણ કેવી રીતે મળી શકે અને ક્યાંથી ક્યાંથી એના પુરાવા અને સુરાક વધી શકાય એ શીખવાડીએ છીએ એ સિવાય પછી હોય છે પાણીને લગતા ઇસ્યુઓ તો પાણીના ભાગ ગોવામાંથી સંયુક્ત પાણીના હક્કો જે છે લખેલા ન હોય તો કેવી રીતે લખવા એક ભાઈ બીજા ભાગની પોતાના ભાગની જમીન જયારે ત્રીજી વ્યક્તિને વેચે ત્યારે ગજીયા ભેગા ન આવવા જોઈએ ભાઈઓને એના માટે પાણીનો ભાગ કમી કેવી રીતે કરવો એ શીખવાડીએ છીએ આ સિવાય ઘણી બધી બાબતો હોય છે જે કામો આપણે ખેડૂતોને જાતે કરતા શીખવાડીએ છીએ આટલા હતા ઈ ધારાના કામ હવે મામલતદારના થતા કામો મામલતદાર કોર્ટ મામકોટ કલમ પાંચ એક્ટ નીચે જ્યારે કામ કરવાના થાય ત્યારે એની અંદર પાણીને લગતા પ્રશ્નો હયાતીને હલના લગતા પ્રશ્નો કોઈ તકરાડી નાખવી હોય તો એને લગતા પ્રશ્નો આ બધા કામ કેવી રીતે કરવા એ ખેડૂતને શીખવાડે ખેડૂતોને આપણે બને ત્યાં સુધી કોર્ટ કેસ ન ઉભા થાય એ હેતુથી શીખવાડીએ છીએ પરંતુ કોઈ કાંટા લાગે તો એ કાંટો કાઢતા પણ શીખવવો આવડવો જોઈએ તો આવા કામો જે છે અને ભવિષ્યમાં રેવન્યુ રેકોર્ડ બાબતે કોઈ પ્રશ્નો ઉભો ન થાય ટાઈટલ ને પ્રશ્ન બહુ મોટો છે મોટા ભાગે ચાર પ્રકારના પ્રશ્નો હોય છે એક હલહને લગતા પ્રશ્નો હોય પાણીના લગતા પ્રશ્નો હોય બીજા જે છે એ વારસાઇને લગતા કઈ ટાઈટલ લગતા પ્રશ્નો હોય કોઈને તૂટતી ખેડૂત લગતા પ્રશ્ન અને કોઈને મોટો હોય તો પોતાની જમીન દબાતી હોય એટલે કે પોતાની જમીન ઘટતી હોય અને કેવી રીતે છૂટી કરાવી આ બહુ અઘરો વિષય છે આ બધા ઇસ્યુઓ જે છે એ પોતે જો તમે થોડી ઘણી બાબતો જાણતા હો તો એડવોકેટ રાખ્યા વગર અથવા ખોટા ખર્ચા ખર્ચ્યા વગર કરી શકો ને કેટલાકમાં તમને ન્યાય મળે ને કેટલાકમાં ન મળે તો એના માટે શું છૂટનો નિયમ છે ઘરખેડનો નિયમ છે એ પણ આપણે ખેડૂતોને શીખવાડીએ છીએ જેથી કરીને ખેડૂતો પોતાના કામ પોતે જાતે કરી શકે અને ખોટી રીતે ખર્ચાય નહીં તો આવા બધા તાલીમ કેમ્પમાં આપણે દર વખતે એકી સાથે બધી વસ્તુ ન શીખવાડી શકીએ તો તાલીમ કેમ્પ માનો કે નવમો તાલીમ કેમ્પ છે એની ફી પાંત્રીસો રૂપિયા છે એક હજાર રૂપિયા ભરીને તમે નામ નોંધાવી શકો છો કોઈ પણ કારણોસર તમે નથી આવી શકતા તો દસમા તાલીમ કેમ તમે ફરી રજીસ્ટ્રેશન કરીને નામ લગાવો તો આગલી તાલીમ કેમ્પમાં ભરેલી ફી તમને મજરે મળી જશે એટલે કે તમારા પૈસા જતા નથી હવે નવમાં તાલીમ કેમ્પમાં તમે આવો છો તો ફી પાંત્રીસો રૂપિયા છે બાકીની ફી તમે રૂબરૂ આવો ત્યારે ભરી શકો છો અને નવમાં તાલીમ કેમ્પમાં મેં કીધું એ પ્રાણી દરેક વસ્તુ શીખવાડશું પણ પ્રથમ દિવસે નવી વસ્તુ હોય છે બીજા દિવસ રિપીટ વસ્તુ હોય છે ને બીજા દિવસે રવિવારમાં આપણે નવી નવી વસ્તુઓ શીખવાડીએ છીએ એટલે એ વ્યક્તિ દસમા તાલીમ કેમ્પમાં માનો કે ફરી વખત આવવા માંગે છે તો દસમા તાલીમ કેમ્પની ફી પણ પાંત્રીસો છે ફરીને આ રીતે તમે પાંત્રીસોમાંથી એક હજાર ભરીને રામ રજિસ્ટ્રેશન કરાવી શકો ને તાલીમ કેમ્પમાં ત્યારે બાકીની ફી ભરી શકો પણ દરેક વ્યક્તિ માનો કે ત્યાર પછી અગિયારમો તાલીમ કેમ્પ થાય બારમો તાલીમ કેમ્પ થાય તેરમો તાલીમ કેમ્પ થાય વર્ષ દરમિયાન જેટલા તાલીમ કેમ્પ થાય એ કોઈ વ્યક્તિ બે તાલીમ કેમ્પમાં ભાગ લઈ ગયો હોય તો ત્યાર પછીના તાલીમ કેમ્પમાં માત્ર પાંચસો ને રૂપિયા ભરી અને લાભ લઈ શકે વર્ષ દરમિયાન જેટલા તાલીમ કેમ્પ થાય દરેક તાલીમ કેમ્પમાં એને ખાતર પાંચસો એકાઉન્ટ પાંચસો એકાઉન્ટ ભરી અને રિપીટ આવી શકે આનો હેતુ એ છે કે ખેડૂતો દરેક તાલીમ કેમ્પ એકી સાથે બધી રકમો પાંત્રીસો પાંત્રીસો દર વખત ન ભરી શકે તો મારી પાસે જે કેટલું ફંડ એક્સેસ હોય છે અને તાલીમ કેમ્પમાં પચાસ ટકા તો ખર્ચો હોય છે તો રિપીટ તાલીમ કેમ્પમાં ખેડૂતોને હજાર રૂપિયાનો ફાયદો થાય બારસો રૂપિયાનો ફાયદો થાય એવો લાભ આપણે આપીએ છીએ એટલે દરેક તાલીમ કેમ્પમાં ત્યાર પછી બે તાલીમ કેમ્પ પછી આવે તો એમને માત્ર પાંચસો એકાવન ભરીને લાભ લઈ શકે દરેક તાલીમ કેમ્પની અંદર વર્ષ દરમિયાનની આ ઓફરનો લાભ લેવો હોય તો નવમાં અને દસમાં તાલીમ કેમ્પમાં આવું કમ્પલસરી છે તો આ વખતના તાલીમ કેમ્પમાં નવમાં તાલીમ કેમ્પમાં જો તમારે આવવું હોય તો એક હજાર ભરી બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને મને રસીની નકલ તમે મારા વોટ્સએપમાં મોકલી આપશો યાદ રાખજો વોટ્સએપ દ્વારા થઈને માત્ર મેસેજ કરવાના છે કોઈએ ફોન કરવાનો નથી આ નંબર આપું છું એના ઉપર બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠાણું દસ ચુમાલીસ ચોરાણું ઉપર તમે આ વોટ્સએપમાં મને નકલ મોકલી આપશો એટલે તમને સ્પેશિયલી આનો અલગથી દિવાળીથી દિવાળી તાલીમ તેમનો ગ્રુપ છે એમાં તમને એડ કરી દઈશ જેમાં તમને તમામ વિગત મળતી રહેશે એટલું જ નહીં તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો મારી અલગ અલગ સેવાઓ છે એનો લાભ પણ તમે લઈ શકો છો એના માટે પણ કોઈએ ફોન કરવાનો નથી વોટ્સએપ જે મેં કીધું નાઇન એટ નાઇન એઇટ વન ઝીરો ડબલ ફોર નાઇન ફોર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચોમાલીસ ચોરાણું તમારે મને પ્રશ્ન પૂછવાનો છે એને હું તમને જવાબ આપીશ અને યુટ્યુબની અંદર જઈ અને આવા અનેક પ્રશ્નોના જવાબ મેં આપેલા છે એ પણ તમે જોઈ શકો છો યુટ્યુબની અંદર હું કાંઈ છુપાવતો નથી જે વાતથી વધી મૂકી દઉં છું તાલીમ કેમના વિડીયો પણ મૂકી દઉં છું પણ એનાથી શીખી શકાય નહીં શીખવા માટે જે લોકો રૂબરૂ આવે છે એના માટે આ ફેસિલિટી છે કે બાજુ હું આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી તમારું નામ રજીસ્ટ્રેશન કરાવો અને તાલીમ કેબના ગ્રુપમાં ભાગ લો તથા આખા વર્ષ દરમિયાન જે આ ઓફર મેં કીધી છે એના એલ થવા માટે થઈ અને આ તાલીમ કેમમાં વધારો